હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તમે એકના એક શાક ખાઈને બોર થઈ ગયા હોય કે કંટાળ્યા હોય તો તમે કંઈક અલગ શાક બનાવીને ખાઈ શકો છો. એકદમ ટેસ્ટી અને ચટપટું બનશે. તો ચાલો બનાવીએ. તો એના માટે કઢાઈમાં 1 ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું, સાથે 2 ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. તો ઘી અને તેલ બંને લેવાના, બહુ સારો એવો ટેસ્ટ આવે. માત્ર ઘીમાં પણ તમે બનાવી શકો છો. અને 1 ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરી દઈશું. તો રાઈ સારી એવી ફૂટવા લાગે એટલે આપણે એમાં એક મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી કટ કરીને ઉમેરી દઈશું. મેં અહીંયા ચોપ કરીને લીધી છે ચોપરમાં, એટલે એની ગ્રેવી બહુ સારી એવી થીક થશે. તો સાતળી લઈશું એકદમ સારી રીતે અને હલકી ગુલાબી જેવી થાય એટલે એમાં આપણે 1થી 2 ચમચી જેટલી કસૂરી મેથી ઉમેરી દઈશું. તમે આ રીતે વઘારમાં ઉમેરશો તો ટેસ્ટ ગજબનો આવે છે. તો આ રીતે કસૂરી મેથી ઉમેરી દેવાની, સાતળી લઈશું અને સાથે હવે 1થી 1.5 ચમચી જેટલું આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. તમારે ખાંડીને જ ફ્રેશ લેવાની, બહુ સારો એવો ટેસ્ટ આવશે. એકદમ સારી રીતે સાતળી લઈશું. લસણની કચાશ દૂર થાય ત્યાં સુધી આ રીતે સતત હલાવીને સાતળી લેવાનું. હવે એમાં 1થી 1.5 ચમચી જેટલો બેસન ચણાનો લોટ ઉમેરી દઈશું, જેથી ગ્રેવી એકદમ સારી એવી થીક અને ટેસ્ટમાં ખૂબ સારો એવો ટેસ્ટ આવે છે. તો મિક્સ કરી દઈશું. તો એકદમ સારી રીતે હલાવવાનો, લોટ શેકાઈ જાય ત્યાં સુધી એને સાતળીશું. 2 મોટા ટામેટાની પ્યુરી ઉમેરી દઈશું, પેસ્ટ. તો આ રીતે મેં ચોપ કરીને લીધા છે. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. બધું સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે એમાં સૂકા મસાલા કરીશું. તો 1 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો. અને 1 મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. તમે અહીંયા કાશ્મીરી લાલ મરચું પાવડર પણ લઈ શકો છો. 1 મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. સાથે 1 નાની ચમચી ગરમ મસાલો ઉમેરી દઈશું. બેઝિક મસાલાનો જ ઉપયોગ કર્યો છે. સાથે 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દઈશું, એટલે કે સ્વાદ પ્રમાણે. એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો આ રીતે સતત હલાવતા રહેવાનું, જેથી ચણાનો લોટ નીચે બેસી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. અને તેલ છૂટું પડે ત્યાં સુધી ગ્રેવી થવા દઈશું. ગ્રેવી એકદમ સારી એવી કૂક થાય ત્યાં સુધી કૂક કરવાની, જેથી શાકનો ટેસ્ટ બહુ સારો એવો આવે છે. અને 1 મોટી ચમચી જેટલો ટોમેટો કેચઅપ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો શાકનો ટેસ્ટ ખૂબ લાજવાબ આવશે તમે કેચઅપ ઉમેરશો એટલે.
એકદમ જ ટેસ્ટી એવું ચટપટું બનશે. તો આ રીતે અને એક ચમચી જેટલો ગોળ ઉમેરી દઈશું. તમે અહીંયા ખાંડ પણ વાપરી શકો છો. અને થોડા લીલા ધાણા ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો ગોળ ઉમેરશો તો ખટાશ ગળપણ બંને બેલેન્સ થશે અને ટેસ્ટી એવું ચટપટું શાક બનશે. તો એકદમ સારી રીતે મિક્સ કરી દીધું અને આ રીતે સતત ખુલ્લું જ થવા દેવાનું. હવે એમાં આપણે એક મોટી ચમચી જેટલી મલાઈ, ઘરની ફ્રેશ મલાઈ લીધી છે, એ ઉમેરી દઈશું. એટલે પંજાબી શાક જેવો ટેસ્ટ અને રીચ ફ્લેવર આવશે. તો તમે જોઈ શકો છો, આ રીતે મિક્સ કરી દીધું. હવે એક મોટું ટામેટું આ રીતે કટ કરીને ઉમેરી દેવાનું. તો તમે જોઈ શકો છો, મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને ખુલ્લું જ આ રીતે બધું થવા દઈશું. તો હવે આપણે જેટલી ગ્રેવી જોઈતી હોય એ રીતનું પાણી ઉમેરી દઈશું. તો હું અહીંયા 1.5 કપ જેટલું ગરમ પાણી ઉમેરી રહી છું. ધ્યાન રાખવાનું, ગરમ જ પાણી ઉમેરવાનું, જેથી ટેસ્ટ એનું બેલેન્સ રહેશે. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને ગ્રેવી ઉકળવા લાગે એટલે આપણે એમાં 1 કપ જેટલી રતલામી સેવ એ ઉમેરી દઈશું. બજારમાં અવેલેબલ હોય છે, ઇઝીલી મળી જશે. અને એકદમ સારી રીતે કૂક થવા દઈશું. જેમ જેમ આ સેવ કૂક થશે એમ થોડી સાઇઝમાં ફૂલશે અને ડબલ થશે. તો તમે જોઈ શકો છો, ગ્રેવી એકદમ સારી એવી થીક થવા લાગી. હવે ઉપરથી ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. અને ઘરમાં ક્યારેક શાક ના હોય ત્યારે તમે આ શાક ઝટપટ બનાવીને ખાઈ શકો છો. માત્ર 10 મિનિટમાં બની જશે. તો તમે જોઈ શકો છો, ગરમા ગરમ Ratalami Sev Nu Shaak તૈયાર થઈ ગયું. આ શાક તમે પૂરી રોટલી સાથે બહુ ટેસ્ટી એવું લાગે છે, બાળકોથી લઈ મોટા બધાને જ બહુ ભાવશે. તો જરૂરથી ટ્રાય કરજો. તમે એકના એક શાક ખાઈને કંટાળ્યા હોય તો તમે કંઈક નવું બનાવીને ખાઈ શકો છો. તો વરસાદની સિઝનમાં ગરમા ગરમ શાકને સર્વ કરો. તો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો. આવજો.